હલો અરુણ, ક્યાં ઉગ્યો તું? જલ્દી આવી. તો વિડીયોના શૂટિંગ સમયે જેની બીક હતી એ જ થયું. તો વિડીયો જોઈને કમેન્ટ કરો કે અમારી શું ભૂલ થઈ છે. તો આ છે આપણા એરિયાનું સૌથી મોટું ફ્રીજ.
તારું ફ્રીજ છે એટલે તું બહુ મોટી મોટી કરે.
તો મારું છે તો કરું જ ને.
એ બધું જવા દે, ચેલેન્જ શું છે ઈ કે મને.
તો આજનો ચેલેન્જ છે ફ્રીજની અંદર 12 કલાક રહેવાનો. તો આ ચેલેન્જ નોર્મલ ચેલેન્જ નથી, નોર્મલ ચેલેન્જ કરતા ખૂબ અઘરો છે. તો નોર્મલી આ ચેલેન્જ બહુ જ અઘરો છે, એટલા માટે ઘણા લોકો આ ચેલેન્જ ટ્રાય કરતા નથી. આપણે આ ટ્રાય કરવાનો છે, જોઈશું કે 12 કલાક આપણીથી પૂરી થાય છે કે નહીં. તો આ ચેલેન્જ માટે આપણે થોડીક સેફટીનું ધ્યાન રાખશું.
ક્યાં છે સેફટી? તુંય ગરીબ ને હુંય ગરીબ. એય, શું કરે છે?
હા, તું ગરીબ છો.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
તું ગરીબ છે ને.
તો ભાઈ, અમારી પાસે કાંઈ સેફટી છે નહીં, બધું ભગવાન ભરોસે છે. 12 કલાક પછી જો અમે બહાર નીકળશું તો લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો, નકર તો તમને ખબર જ છે, આવી જજો શમશાનમાં.
તો બીજી વાત આપણે અંદર જઈને કરશું, બરોબર? હાલો, અમુક વસ્તુ આપણે લઈ લેવી. હા, એક બાર કાઢ લેવી આપણે, નળે નહીં. અને આપણે ઓક્સિજન માટે અંદર લઈ લઈએ, બરોબર? અંદર ઓક્સિજન જોશે ને નહીં. તો હાલો આપણે હવે અંદર વહી જવી, બરોબર? આમાં શું કે નહીં, તો થઈ ગયા છે, અંદર આવી ગયા આપણે. હવે ફ્રીજ બંધ કરી દેવી. થોડું થોડું ટાટું થઈ ગયું છે.
ગલો દે દે, ગલો દે દે.
રિંગ લાઇટ લાય અમારી રિંગ લાઇટ કરી દે બંધ. ઓકે, તો આપણે 12 વાગે અંદર આવી ગયા છીએ. અત્યારે ટાઈમ થયો છે 12:05, બરોબર? એકવાર તમને ગૂગલમાંથી બોલાવીને કહી દઉં. What is time now?
The time is 12:05 a.m.
Ready? 12:05 થઈ છે. આપણે સવાર સુધી રહેવાનું છે, 12 કલાક રહેવાની ટ્રાય કરશું, પણ જોવી કેટલું રહેવાય છે, બરોબર? આ બધું ચાલુ થઈ ગયું છે. હજી ઠંડી એટલી બધી લાગતી નથી, પણ જોશી આપણે હવે આગળ.
ઠંડુ થઈ ગયું, ઠંડુ.
તો ભાઈ, આ છે આપણી રિંગ લાઇટ, બરોબર, મોંઘી છે. પછી આ છે આપણા ઓક્સિજન દેવાવાળા ઝાડવા, બરોબર, ઓક્સિજન માટે લાયા છે. ઓક્સિજન દે નહીં અત્યારે, કાર્બન ડાયોક્સાઇડ દે છે, પણ હાલ છે અમારે. અકળાઈ જ આવી છે, આ હરખું બે નથી શકતા. જો.
ચા બરફ થઈ ગયો.
ક્યાં એ બળો બળી ગયો. બેસવામાં ડોકું ઉપર ઓલું થાય એટલે ડોકું, હા, ડોકું દુખવા મળે.
વાંકો રાખવો પડે.
મારે જો મારે આમ બેહવું પડે, આખું આમ સીધું નથી થતું, એટલે ડોકું દુખી જાય. આજ આ 12 કલાક પૂરી નથી થવાની, તમને જેમ લાગે એમ, બરોબર. જોઈ છે, આમાં એક જણો માણસ વ્યવસ્થિત રહી શકે. લાઈટ ચાલુ રાખ ને ભાઈ.
બંધ થઈ જાય છે.
તો ચાલુ રાખ. હા, એમ. તો આમાં બે જણા આવી ગયા છે અત્યારે. જોઈએ હવે કેમ થાય. મને નથી લાગતું 12 કલાક પૂરી થાય. તમને કેમ લાગે, થાય?
થાય જ તેને, કરવાની જ છે, થાય કેમ નહીં?
ગલો તારી રિંગ લાઈટ પકડીને રાખવી પડશે, બરોબર? તારે
અરે ગમે એમ કરીને 12 કલાક પૂરી કરવાની.
ગમે થઈ જાય.
ગમે થઈ જાય.
હાલે, એ ઝાડવું જરાક સાઈડમાં રાખતો, ભાંગી નાખતો નહીં કરદી માં તું.
આવું તમે કરી શકો નવરા નવરા.
ટાઈમ પાસ થાય.
હા, 12 કલાક અમારે કરવાનું શું?
12 કલાક આમ બીજું શું કરવાનું? અરે જો, બરફ જામી ગયો, બરોબર.
બધું પલાળવા મળ્યું છે. એક આજ બધા જીવડા મકોડા.
જીવડો આવી ગયો. એ અમારે 12 કલાકનો ચેલેન્જ કરવાનો હોય.
तेरा तो गेम बजाना पड़ेगा।
બહાર કાઢ નાખ, વયું જાય, મરી જાય બિચારો. તો ભાઈ વિકીભાઈ હુઈ ગયા છે ને માથું દુખે તો હુઈ ગયા. જો અહીંયા પલ્લી ગયા ભાઈ નીચે. ને ટાઈમ થયો કેટલો ખબર છે? 40 મિનિટ જેવું થવા આવ્યું છે. એક મિનિટ તમને બતાવી દઉં. What is time now?
The time is 12:39 a.m.
તો 40 મિનિટ જેવું થયું છે ને ઠંડુ થઈ ગયું છે ફૂલ. હવે થોડી થોડી ટાઈટ હોય છે. ભાઈને દુખે માથું એટલે ભાઈ હુઈ ગયા.
તો આપણે ચેટ જીપીટીમાં થોડીક પૂછી લેવી કે ડીપ ફ્રીજમાં કેટલો સમય માણસ રહીએ કે, બરોબર? તો થોડીક સેફ્ટીનું આપણે ધ્યાન રાખવી, બરોબર? ડીપ ફ્રીજની અંદર કેટલો સમય સુધી રહી શકાય? તો ભાઈ, આપણે જોઈ લેવી આમાં શું કે ડીપ ફ્રીઝરની અંદર માણસ કેટલો સમય સુધી રહી શકે એ બહુ ગંભીર પ્રશ્ન છે અને તેનો જવાબ ખૂબ ઓછો સમય, માત્ર થોડા જ મિનિટો અહીં વિતાવવા સમજાવું છું. ડીપ ફ્રીઝરની અંદર તાપમાન -18થી -25 હોય છે. આવી ઠંડીમાં માણસના શરીર પર તરત અસર થવા લાગે છે. સર્વાઈવ ટાઈમ 18 સેલ્સિયસ, 10થી 15 મિનિટમાં હાઇપોથેર્મિયા શરૂ થઈ જાય છે. શ્વાસ લેવામાં તકલીફ 5 મિનિટ પછીથી તીવ્ર, શું લખેલું છે, પછી અવચેતન થવાની સંભાવના 15થી 30 મિનિટ. રેડી? આપણે 40 મિનિટ, 44 મિનિટ જેવું થઈ ગયું છે. આ બધું અંદર લખેલું, બરોબર? ડેથ, લાંબા સમય સુધી રહે તો જાન પણ જઈ શકે છે, બરોબર? તો ભાઈ, આ લખ્યું છે, ડીપ ફ્રીઝર ક્યારેય કોઈ માણસ માટે રહેવાની જગ્યા નથી, બરોબર? એમ અકળાઈ ગયા છે બે બે, લાઇટે પકડવી પડે છે. ઓલા નાસ્તો કરે, જોઈ લઈએ આપણે. છે કઈ માં ત્યાં પાણી પીને નાસ્તો કરીને આવી ગઈ છે. અમારે હેરાન થવાનું. નહીં વિકી? વિકી એ બધા ચા નથી પીવી?
પીવી.
ઓર્ડર દઈ દઉં ને?
બધી દે.
એ અરુણ, અરુણ, ચા બનાવી દે ને.
બોલો બોલો. નાસ્તા કર.
મસ્ત ચા બનાવી હાલ.
અત્યારે ચા બનાવો તો.
હા, ચા પીવી. હા.
હા, પી નાખી નકરી ઊંઘ દાવ હવામાં.
ઉકળાઈ ગયા છે ફૂલ ને ભાઈ.
શ્વાસ લેવામાં કેવરાવે.
ભાઈ, શ્વાસ લેવાતો નથી ફૂલ અને અકળાઈ ગયા છે.
હા,
જો આ બધું કઈ રીતે બેઠા છીએ, મારે ડૂકું તો દુખવા માંડ્યું ફૂલ, બરોબર? તો ચા હવે ચા પી લેવી. ચા આવે ત્યારે મળવી પાછા, બરોબર? ત્યાં સુધી બાય બાય. ભાઈ, ટાઈમ થઈ ગયો છે, એક મિનિટ બતાવી દઉં તમને, 1:17 થઈ ગયો, બરોબર? ને શ્વાસ લેવાતો નથી, શ્વાસ લેવામાં તકલીફ થાય છે. તને થઈ લા?
મજા બહુ થાય છે, શ્વાસ નથી લેવાતો.
શ્વાસ લેવામાં તકલીફ થાય થોડીક. થોડુંક આપણે એસી ચાલુ હોય ફૂલ, એવી રીતે થોડીક ફિલિંગ આવે છે, ફૂલ ઠંડુ લાગે અને શ્વાસ લેવામાં તકલીફ પડે છે ભાઈ. ઓલા ભાઈને વધારે પડે છે, એ ભાઈને માથું દુખે છે. અને આપણે ચાનો ઓર્ડર દઈ દીધો, થોડીક વારમાં ચા આવી જશે, ચા બા પી લેવી. અને આપણે થોડુંક લોકેશન બદલાવવું પડશે એટલે થોડુંક મજા આવે બેસવામાં. બધું અકળાઈ ગયું શરીર આખું, 1 કલાક થઈ ગઈ.
શ્વાસ નથી લેવાતો. વિડીયો આમ આમ નામ તો ન પૂરું થાય 12 કલાક. આપણે હમણાં થોડુંક ઓલું બ્લેન્કેટ ને એવું મંગાવી લઈશું. અત્યારે ચા આવે ત્યાં સુધી વાટે રેવી, પછી એવું લાગે બ્લેન્કેટ ને એવું લઈ લેવી. 12 કલાક પૂરી કરવાની છે. જોવું મળીએ હમણાં, બરોબર? બધું અકળાઈ ગયા છે. અરે ચા બની ગયો? ચા આવી ગયો?
હા. એ સાલા તો આને દે તો ફોન આવે.
લાવો ચા બની ગયો. આપણે દુખવા મળ્યો છે બધું.
સરખો દીજે. કાંઈ એવું.
લાવો લાવો સા લાવો, માથું દુખે છે.
એ તારા ઓછી રાખો ભાઈ, આમાં કઈ ઓછી કરો, ઓછી કરો. હે જગ બળ શું ખોટા બંધ રાખો. આ બધી પીછે જાજુ. અડધો દે, અડધો કપ કરીને દે. બાળીશ તું ખોટે ખોટા.
ઢોળતો નહીં.
હાલે થઈ ગયું.
હવે બંધ કરી દઉં છું હવે.
કરી દે, હમણાં બીજો માંગી દઉં. ચા જોઈશે મારે. કરી દે બેન. હા, તો ચા પી લેવી હવે. હા, ચા આવી ગયો. એક આપણે એક ચા મંગાવી લેવી, એટલે અંદર આપણે મૂકી દઈએ, બરોબર? આ ચા જામી જાય જોવું સારું, બરોબર? કેટલો ટાઈમમાં જામે છે.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
એ અરુણ, એક ચા લાય તો બીજી.
આ પેલા પી લે, પી લીજે.
હા, એક ચા દે.
મેં દીધું ને ઢોળે જશે.
હા,
આ કેમાં નાખું?
પી લે પેલા પછી.
કઈ માલ લઈને રાખ્યો થોડીક વાર પછી.
મારે તો શું કે કેવી બનાવીશ.
ચા ગરમ છે. આ ધુવાડો દેખાય તમને? દેખાય તો
અરે હમણાં
ચા એક નંબર છે.
બનાવી ને તો વાંધો નહીં.
ચા એક નંબર લે, મજા આવી લે. આમ ઠંડા ઠંડી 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 વાતાવરણમાં ગરમ ગરમ ચા એક નંબર.
આહા, આદુ બાદુ નાખીને
આ વિડીયો લઈ લીધું,
આ ચાલો જ છે.
મજા આવી ચા પીવાની, અંદર ગરમ લાગ્યું.
બહાર ટાઢું લાગે, અંદર ગરમ લાગે.
હા.
I set myself on fire just to keep you. Feeling my heart was so tired, but what have we become?
શ્વાસ લેવાની તકલીફ પડે.
तो कैसा लग रहा है आपको? मजा आ रहा है?
મજા આ રહા હે. આખો એટલે ઢોળાય એમ નો દેતો પાછો. રેડી, હાલો. તો આ સા આપણે હે ને સાઈડમાં મૂકી દેવી, બરોબર? જોઈએ કેટલા ટાઈમમાં જામે છે. ચાલ ઉલકો મૂકી દેવી ખૂણે. હાલે, ઈ લાવ્યા હાથમાં અહીંયા મૂકી દીધી. બહાર રાખ્યા પણ ઊંધા રાખ્યા. હરખું વસ્તુ કામ નથી કરતા હરખું. આકડે ગયા છે ભાઈ. હવે
ખાલી સડી ગઈ છે પગમાં.
હવે તો ઝાડવા નડવા મીણ્યા. હવે લાઈને ભાઈ, હા, ખોટા રાખી દીધા ને. એટલે ફોન પડી પડી.
ખાલી સડી ગઈ છે પગમાં હવે.
અરે યાર, ગરમ પાણી હાલે, પી લે. ગરમ પાણી મજા આવશે.
હાલે, ઓછું પીજે ને બહાર જવું પડશે તારે.
ભલે, હાલે પકડ.
બહાર જવા મળશે નહીં, ધ્યાન રાખજે. ત્યાં આમ આંગળી ઉછી ન કરતો, જવા નહીં દઉં. આમાં ને આમાં જવું પડશે.
આ બોટલમાં કરી લીધું.
હા, કેટલું પાણી પી ગયો. 12 કલાક કાઢવાની સામે હો. ઓછું પાણી પી.
મેગી ખાવાની કા?
હા,
હવે તમે આવો ચેલેન્જ ન કરતા, મેં કરવી છે. હવે પોસિબલ નથી એટલું બધું 12 કલાક રહેવું, પણ તો એમાં ટ્રાય કરવાના છે. શરૂઆતમાં ફ્રીજ બંધ હતું એટલે એટલો કલાક એમ રહીએ કે બરોબર, બાકી એક કલાકમાં પૂરું થઈ જાય.
હવે તો જામી ગયું છે. જો જામવા મળ્યું છે અહીંયા તે, અહીંયા તે બધે જામવા મળ્યું છે.
આ બધું જામી ગયું છે. હવે શરૂઆતમાં ફ્રીજ બંધ હતું એટલે અત્યારે એવું ટૂંકમાં માઇનસ તાપમાન થતા વાર લાગે, એટલે એટલો ટાઈમ અમે ટકી શક્યા. બાકી તો એક કલાકમાં પૂરું થઈ જાય. તો ચાલો જોઈએ છે કેટલો ટાઈમ રહીએ છીએ, બરોબર? ચાલો મળીએ.
A few moments later.
હાલો, તો ટાઈમ થઈ ગયો છે, 2 વાગી ગયા છે. ભાઈ સુઈ ગયા છે, બધું અકળાઈ ગયું છે ફૂલ. તમને ટાઈમ બતાવી દઉં. What is time now?
The time is 2:05 a.m.
હવે ભૂખ લાગી, ભાઈ સુઈ ગયા અને માથું દુખે, બરફ જામી ગયો, કઈ ન લઈ જાઓ, બરફ બધું જામી ગયું, ઠંડુ લાગે. હવે થોડાક બેન જગાડવાના હરખા થઈ જવી. મને દુખે બધું, ટાંગા બાંગા બધું થઈ ગઈ. અને હવે મેગી બનાવી નાખવી અને થોડુંક એટલે હરખા થઈ જવી, લાંબા પગ કરી નાખવી. હું અકળાઈ ગયો.
હા.
હા.
Oh my God. Let me show you what I got. This beat is so hot. Oh my God.
Is that bullshit?
I think not. Let me show you what I got.
હવે થોડુંક ડુંગળી બહાર દઈ દેવી ગાયો ગા, નગર હવે નહીં રહેવાય. આવડા જો અરુણ, આલા લઈ લે ડુંગળી ઉડે. હા, આલા કસરો એક બાર કર દે, બંધ બંધ કરી દે. દેખાય આવડા દેખાય? આવડા આવી ગયા છે. બરાબર. હમણાં મેગી બને પછી મેગી ખાઈ લેવી, બરોબર? પછી ઘડીક પાછું સુઈ જશું. તો સારું,
ચાલો મેગી હા પછી મળીએ.
બાય બાય, ટાટા. તો 2:33 થઈ ગઈ છે. What is time now?
The time is 2:33 a.m.
ને મેગી બની ગઈ, લગભગ મેગી બની ગઈ છે. તો મેગી આપણે ખાઈ લઈએ, પછી કાંઈક ઓઢવાનું લઈ લઈએ અંદર. આ બધું દુખવા માંડ્યું છે, આ બધું ડોકવાનું બધું.
I set myself on fire just to keep you warm. Feeling my heart was so tight, but what have we become?
તો તીખું લાગે,
તીખી કરી નાખીશ બહુ ભાઈ.
આમ મજા આવે પણ તીખી લાગે. સોડા મંગાવી લેવી. અરુણ, અરુણ સોડા દે ને બે સોસો લેતો, મિક્સ ફ્રૂટ.
મને બહુ તીખી લાગી ગઈ.
ઠંડામાં ગરમ મજા આવે.
મજા આવે પણ તીખી લાગી.
આટલી બધી હવે ખોટું એવું નથી, ભૂખ લાગી છે. સોડા થઈ ગઈ પૂરી. હવે બહાર મોકલી દેવી. એવું લાગે ચોકલેટ થોડીક મંગાવી લેવી, ચોકલેટ ખાઈ. બરોબર હાલે. ઠીક લાગી. ચોકલેટ દે થોડી.
છાકલાટ દો છાકલાટ.
5 સ્ટાર દે થોડી. કાંઈ ચાર પાંચ દે, બે ત્રણ દઈ દે ને. તો ચોકલેટ ખાવી પડશે. નહીં પાણી કઈ ગયું?
હા, પગી
હા યાર, હલાતું નથી હવે.
પકડાઈ ગયા છે. લાગે કરડા. જીભ થઈ ગઈ મારી લાલ.
હમ હમ પેલી
થઈ ગયો લાલ.
લાવો ચોકલેટ બતાવી લે. બ્લેન્કેટ મંગાવી લીધું.
મગાઈ એક બ્લેન્કેટ મગાઈ ને થઈ રહી છે બેને.
અરુણ, અરુણ હોઈ ગયો? બ્લેન્કેટ દર અંદર. ઠંડી લાગે હવે, નહીં પૂરા થાય. પગ હા પેલા કેમ બહાર રાખ, પગ લાંબા કરી લે. મને બહાર મૂકી દો. પેલા ટાઈમ બતાવી દો તો.
આ ટાઈમે હુઈ જવી છે હવે, પછી જોઈવી હવે ઘેરે જ આવી ગયું છે.
What is time now?
The time is 2:58 a.m.
2:58, 3 કલાક થઈ ગઈ. હવે કલાક 2 કલાક જે ઊંઘ આવે હું હે, બરોબર. પગ લાંબા કર હાલ. હાલે તારે ઓછી રાખી દે, ઓછી રાખી દે તો કરી દે આડું.
બધું ટાટું થઈ ગયું છે હવે.
એ એ ખોલ ખોલ.
લઈ લેવું.
આ બહાર લઈ લે, બિચારું મુંજાઈ જશે ઠંડીમાં નહીં રહી શકતું. જો હા, કરમાઈ ગયું. આ બહાર લઈ લે, નકર બિચારું મરી જાય. પકડ, આ એ દઈ દઉં ને. હે અરે યાર,
દઈ દે ફોન તું પેલા ગીઝર નાખી દે ને ભાઈ.
ફોન એ બહાર મૂકી દો અત્યારે.
પ્લાન્ટ નાખી દે ને હવે આપણે હું હુઈ જઈએ હવે.
હાલો, બાય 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 બાય, આવજો.
હા, મળજો હવે સવારે.
પગ લાંબા કરવા દે. રેડી? તું લાંબા કરી દે.
રેડી.
એ બંધ કરી દે. હાલો, થોડુંક આ બ્લેન્કેટ ઓઢી ગઈ લે. રેડી? હા, તો હવે સુઈ જવું છે.
હા, હુઈ જઈએ હવે.
નીંદર આવે ફૂલ ને ટાઈમ થઈ ગયો, 3 વાગી ગયા, 4, 5, 6, 7 વાગ્યા સુધી કદાચ રહીએ કોઈ તો ટ્રાય કરશું, બાકી સુઈ જવી, બરોબર? ઉજાગરો નથી કરવાનો આને તો 2 દિવસનો ઉજાગરો હોય એટલે સુઈ જવું છે.
હા.
તો જોઈએ, હાલો, હમણાં નીંદર આવે તો ટ્રાય કરવી, બરોબર? સારું, સુઈ ગયા. તો 5:15 થઈ ગઈ એ હલાતું નથી અને વિકી ઉતો હોય છે. ચા બધું જામી ગયું છે અત્યારે. એક મિનિટ બતાવું તમને. બધું જામી ગયું. અરુણભાઈ વી ગયા છે અને રાજકોટ જવાનું હતું તો આપણે વયો ગયો રાજકોટ. તો એમ એમ હવે આપણે જ નથી રહેવાય એવું, બધું બજેટ થઈ ગયું, તો હવે નીકળી જવું છે. તમને ટાઈમ બતાવી દઉં, બરોબર? What is time now?
The time is 5:16 a.m.
તો 5:16 થઈ છે. હવે બસ નીકળી જવું છે, નથી રહેવાતું. રેડી? બરોબર, બધું જમી ગયું, ઠંડુ લાગે ફૂલ. માને એટલો ટાઈમ થયો તો હવે વીકેન્ડ જગાડો, આપણે જાગીને નીકળી જઈએ, બરોબર? વિકી, ઓય ઓય કે એ વિકી, એ બતાવી લે. ઓય કે, ઓય કે, ગયો એ ગયા છે. એ કે એ કેમ નહીં પણ અરે યાર, વિકી, એ વિકી, જા ચા ચા જમી ગઈ. હે બધા, ઓય, બધા નહીં લે. વિકી, એ વિકી, એ ગરમ વિકી, એક, ઓય, હલો અરુણ, ક્યાં ગયો તું? જલ્દી આવી ને, ઊભો નથી થતો. એટલે ઊભો નથી થતો, કેનું હું કરું? લ્યા, એ બોલે, હે ઘી આ.
एक्टिंग है।
તો ભાઈ, અત્યારે વાગી ગયા 10 અને અમે 5:15 આજુબાજુમાં ચેલેન્જ પૂરો કરી દીધો હતો. આપણેથી પૂરો 12 કલાક રહેવાનું નહીં.
હા,
અને અરુણભાઈ આપણે બહાર વહી ગયા હતા રાજકોટ, એને કામ આવી ગયું એટલે રાજકોટ જવું પડ્યું, એટલે પછી અમે નીકળી ગયા. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારે હવે કયો ચેલેન્જ જોવો છે એ નીચે કોમેન્ટ કરી દો, તો એ ચેલેન્જ અમે લઈને આવશું, બરોબર?
તો લાઈક કરી નાખજો. હમ એ કમેન્ટમાં બતાવી દીજો. હમ.
તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.